સાખીઓ પણ ગવાણી, પણ સંતોને મતે વિવેક સત્સંગ વિના મન સુધરે નહીં, સુરતા ભલે નિગમ પથ જાય. કે મનને ખોરાક એ સત્સંગ છે. અને સંતોએ મન ઉપર જ બહુ ભાર મૂક્યો. તો અવતારભાઈ સાખી બોલ્યા હતા કે ભક્તિ વિના ભવ હાર્યા જૂઠા જગતના જંજાર, એક મારા સાહેબના સમર્યા વિના ફેરા ફરવું વારંવાર. એટલે મહાપુરુષો એમ કહે છે કે 84 હોની ફરતા ફરતા આ એક મનુષ્ય અવતાર આવ્યો. તો મનુષ્ય અવતારમાં જ પરમાત્માને ભજી ગયો છે, બીજી દુનિયામાં કોઈમાં નથી એમ. અને મનુષ્ય અવતાર જ એવો છે કે એ પાસે પાંચ ઇન્દ્રિયનું જ્ઞાન છે. બીજી દુનિયામાં બધાને ત્રણ ઇન્દ્રિયનું જ્ઞાન છે. એટલે પરમાત્માના મનુષ્યમાં જોનીમાં મેળાપ કરી થાય શકે એવો છે એમ. પણ સાખીમાં હું કીધું કે ભક્તિ વિના ભવ હાર્યા. જો આ દેહમાં પરમાત્માનું ભજન ન કરીએ તો સાખીને મત એમ કહે છે કે વળી 84, સાખી એમ કહે છે કે વળી 84માં ફરવાનો ચક્ર રહ્યો એમ, આખો ભવ હારી ગયા. વળી ઉજોનીમાંથી ઉજોનીમાં ને ઉજોનીમાંથી ઉજોનીમાં વળી ફરવાનું રાય. એટલે આપણાને તો પરમાત્માએ મનુષ્ય અવતાર આપી દીધો છે. સંતો એમ કે દેવ કરતા દુર્લભ. આપણે એક વાણીમાં રવિ સાહેબની ગાઈએ છીએ કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરી, તે ભજા નથી ભગવાન હેત ધરી. આથી કે ખાશો જમડાની માર પેટ ભરી, માટે રામ નામ સંભાળ. આ નામ કયું? અવતારભાઈ સાખી બોલતા હતા, નામે પાતક છૂટી, નામે નાશે રોગ, નામ સિવાય ઓર કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત યોગ.
જપે આ નામથી જપ તપ કોટી, પણ આ નામ કીધું, આ રામ નામ કીધું કે ચાર પ્રકારના રામ. એક ઘટો ઘટ બોલે, બીજો દશરથ ઘટ ડોલે, ત્રીજો સકલ પસારા, ચોથો સબસે ન્યારો. આ ન્યારાની વાત છે. જે આપણે રામ રામ કરીએ એ પણ આપણે જેમ અવતાર જ લીધો હતો અને દશરથ રાજાના દીકરા જ હતા, પણ એને ગુરુની જરૂર પડી. આપણે રામાયણમાં સાંભળીએ છીએ, જે આપણે કૃષ્ણ કહીએ પણ એને ગુરુની જરૂર પડી હતી. દુર્વાસા ઋષિ ગુરુ હતા. આ ચોથા રામની વાત છે, એ સંતો પાસે છે. અને જે જેને આ નામનું ભજન કર્યું ને એનો બેડો પાર થઈ ગયો. એટલે કીધું કોટી નામ સંસારમાંથી મુક્તિ ન હોય. કરોડો નામ છે પણ આથી મુક્તિ નથી. આદિ નામ ગુપ્ત એને જાણે વિરલા કો. કઈ નતો ત્યાંથી હતો, કઈ નહીં હોય તો હશે પાછો. આદિ નામની વાત કરી. આપણે બીજી વાણીમાં પણ એમ કીધું કે આદિ આદિ પંથ નિજાર પંથ મોટા. આ પંથની વાત કરી. એટલે ગુરુની જરૂર છે. ગુરુ વગર, બાપુ કુંભારામ એક વાણીમાં કીધું કે ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. પણ આ ભક્તિની વાત કરી. આપણે તીર્થ વ્રત બધું કરીએ, ના કરવાની જરૂર છે પાછી, પણ એનું ફળ જડે, એનાથી મુક્તિ નથી. કીધું ને આપણે વાણીમાં, જપ કર તપ કર કોટી યજ્ઞ કર, કાશી જાય કરવત લેના, મુવા પછી તો મોક્ષ ન મળે સ્વર્ગ જગા જન ભૂતા, તો કે ભૂતમાં વાસ. આનું ફળ જડે. અને જો તીર્થ વ્રત કે દાન પુણ્ય કરીએ 84 મટતો હોય તો આપણા જેવા મજૂરી માણસ કરે તો આને તો મુક્તિ જ ન થાય, પૈસા વાળા જ કરી લે, પણ એવું નથી. ભજન વિના ક્યાં તરિયા સાધુભાઈ, ભજન વિના કુછ તરિયા. હવે આ ભજન આ ગાઈ વાણી કહેવાય આને, પણ ભજન અલગ છે. એ ગુરુ ચરણે જાય તો ખબર પડે. એટલે કીધું ભક્તિ, ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. પાછી બીજી કડીમાં કીધું કે એકત બેસીને આસન વારી.
શું કીધું? એકા થઈ અને મનવર્તીને ત્યાં બાંધી. એટલે ગુરુ મહારાજ આપણને મનનો ખીલો બતાવે. જો અહીંયા મનના ખીલે બાંધે ને તો કામ થાય એમ છે. એટલે બાપુ કુંભારામને કેવું પડ્યું. અને બાપુ કુંભારામ તો પ્રેમ સાહેબ હરિજન હતા. આ એક ઘરમાંથી ભક્તિ આવી. એટલે સંતો કે છે કે સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ, આ પરમાર્થને કારણે ચારે ધર્યા દેશ. સંતોની ગતિ એવી છે કે કોઈ આત્મા જાગે તો એમ એને 84માંથી મુક્ત કરવાની ગતે, એને કઈ હવારથ નથી એમ. વરહાદ ખારામાં વરહે, મીઠામાં વરહે, પણ એને હવારથ ખરો કે ખારું છે તો મને વરહાય? પછી સરોવર, સરોવરમાં ગમે એ માણસે પીએ અને જનાવરે પીએ, પણ એને સબ હરખું. એટલે કીધું કે સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ, પરમાર્થને કારણે ચારે ધર્યા દેશ. એટલે સંતો કે છે કે જાગો જાગો લોકો મત સુઓ, નીંદ ન કરો પ્યાસ. સપનામાં સોનું લૂંટાઈ જશે, પછી હાથ ના આવે કાંઈ. આ કયું સોનું? આમ નામ કે આયુષ જાતું રહેશે, પછી કઈ નહીં થાય. અને આ તો બધે સ્વાર્થને બાજે છે કે 40, 50, 100 વર્ષ આયુષ છે ક્યાં સુધીની? મારું તારું. તે આપણે ગાઈએ છીએ ને કે મારું મારું મેલી દે મૂર્ખ માનવી, તારું હોય તો મેલી સીધ જાય છે. આ દેહ પણ આપણો નથી. તે આપણે એક વાણીમાં ભાણ સાહેબે કીધું, ખોટી માયાની ખબર ન પડી, કૂડ કરવીના કૂટાણા. આ જૂઠી માયાથી ઝઘડો માંડ્યો, પછી કે બર કરી બંધાણા. હાથે કરીને કે બંધાઈએ છીએ. આ બધી જૂઠી માયા છે. કીધું, સચી સચી માયા ભેરે કરી નિજ ભર્યા નાણા, મુવા પછી મણી ધરડ જાય, આપણે જાય રૂંધાડા. લોભ કરી કરી માયા ભેરે કરી પછી ભાણ સાહેબ હતા તેથી દાટતા કે જમીનમાં, પછી એમનો દેહ છૂટી જાય, સુરતા એમાં રહી જાય. આશા ચા વાસા, સુરતા ચા મુકમ.
પછી કે આપણે કહીએ છીએ ને કે ભાઈ માયા હોય માથે હાપ બેહે, ઈનો ઈ બેઠો હોય દાટનારો, બીજો કોઈ નથી હોતો. એને અવતાર અહીંયા જ લેવો પડે. આશા સા વાસા, સુરતા જા મુકમ. એટલે ગુરુ વિના આ પાર નથી, બેડ નથી પાર ઉતરે હવે. કારણ કે જે આપણે અવતારી પુરુષ છે એને પણ ગુરુની જરૂર પડી ગઈ. શંકર ભગવાન જેવાને માર્કેટ ગુરુ હતા. એટલે સંતો ગુરુ મહિમા કીધું. ગુરુગમ કેરી કૂચી સર્વેથી ઊંચી, ખોલ્યા દસમાના તાળા. અને ખોલ્યા તાળા તો મટ્યા અંધારા. આપણે વાણી ખૂબ ગાઈએ, પણ આનો ભેદ સમજાય તો થાય કે આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તો આત્મા ઓળખવો કઈ રીતે? આ મકાન છે, ઉપર ચડવો છે, પણ સીડી ન હોય તો કેવી રીતે ચડી શકાય? એમ તો આત્મા છે, આમાં કાંક છે તો ખરો જ ને. આને ઓળખવો કઈ રીતે? એ સંતો બતાવે, એ ગુરુ બતાવે. એટલે ગુરુની જરૂર છે. આપણે વાણી ગાઈ નાખી, પણ એનો મરમ સમજવો પડે, એનો ભેદ સમજવો પડે, એ રેણે રહેવો પડે. જેને જેને રેણે રહીને એનું કામ બાપ થયું. આપણા પાડોશમાં રામો જેસલ જાડેજો થઈ ગયા, કેટલા વક્રમ કર્યા હતા, પણ તોરલ મળી ગયા. તો તેથી જેસલ ચોટલો કેવરાતો હતો, પણ આજ કોઈ કહેશે, ગમે એ જાત્રા એ જાય કે જેસલ ફીરી ગયા હતા. આ કેના પંજા આડ્યા? ગુરુના. પણ તોરલ મળી જઈ અહીંયાથી બધું મેલી દીધું તી એમ. નકે આપણે ક્યાં એટલા પાપ કરે લ્યો. એણે તો કેટલા વક્રમ કર્યા હતા, તોય તરી ગયા. અને ત્રીજા દી સમાધિમાંથી ઊભા થયા હતા. આ ભજનની તાકાત બીજેથી ન થવાય. એટલે સંતો કહે છે કે ભજન વિના કઈ ભેરો નહીં હાલે, ધોખો કરશે ધનવારા, આ મૂડે તારે કામ નહીં આવે, પછી ભરવા પડે ઉતારા. આ કિયા ઉતારા ભરવાનો થાય, કઈ નક્કી ન કહેવરાય. એટલે સંતોએ કે કરી લે, કાંક મનુષ્ય અવતાર આવ્યો તો કાંક કરી લે. બોલીએ સદગુરુ મહારાજ કી.